ધોરણ ચાર, વિષય આસપાસ, આજની પ્રવૃત્તિ પાણીનું જીવનમાં મહત્વ. હવે આપણે બાળકો દ્વારા જાણીશું કે આપણા જીવનની અંદર પાણીનું શું મહત્વ છે. ચલો બાળકો, તમને ખબર છે ને આપણા જીવનની અંદર પાણીનું શું મહત્વ છે? પાણી ન મળે તો કેવી મુશ્કેલી થાય? તો હવે પાણીના અમુક આપણે મુદ્દાઓ વિશે બાળકો પાસેથી જાણીશું કે પાણીનું જીવનમાં શું મહત્વ છે. પહેલો મુદ્દો છે આપણો પાણીના સ્તોત્ર. ચલો બાળકો, કોણ બોલશે પાણીના સ્તોત્ર વિશે? સરસ. ચલો પ્રિયંકા, પાણીના સ્તોત્ર વિશે બોલો બેટા.
પાણીના સ્ત્રોત. પાણી એ જીવન માટે આવશ્યક છે. હવે જોઈએ પાણી ક્યાં ક્યાંથી મળે છે, તો પાણી વરસાદ, નદી, તળાવ, દરિયો વગેરેમાંથી મળે છે. જ્યારે વરસાદથી જ નદીમાં, તળાવમાં, દરિયામાં પાણી ભરાય છે. જ્યારે વરસાદ, નદી, દરિયો તે કુદરતી સ્ત્રોત છે અને જ્યારે તળાવ, કૂવો, હેન્ડપંપ તે માનવ સર્જિત છે. અને પાણીને સાફ રાખવાની જવાબદારી પણ આપણી છે. જો આપણે પાણીને સાફ ન રાખીએ તો નથી આવડતું.
ખૂબ સરસ. હવે બીજો મુદ્દો છે પાણીથી થતો બગાડ અટકાવવો જોઈએ. ચલો, કોણ બોલશે? સરસ. ચલો પ્રતિભા, આ મુદ્દા પર અમને જણાવો, તમારું શું મંતવ્ય છે?
પાણીનો બગાડ થતો અટકાવો. આપણે જો આપણા ઘરે નળ ચાલુ હોય કે લીક થયો હોય તો ચાલુ થયેલા નળને બંધ કરાય અને લીક થયેલા નળને પાછો નવો નળ ફિટ કરી દેવાય. પહેલાંના જમાનામાં તો પાંચ ઘર વચ્ચે એક જ નળ હતો અને તે પણ સાર્વજનિક હતો. જો એમાં પાંચ મિનિટ પણ મોડું થઈ જાય તો આખો દિવસ પાણી વગર જ રહેવું પડે. આવી પરિસ્થિતિ પહેલાંના જમાનામાં હતી, એટલા માટે પાણીનો બગાડ કરવો જોઈએ નહીં. અસ્તુ.
ખૂબ સરસ, સરસ. ચલો, ત્રીજો મુદ્દો આપણો છે પાણીનો ઉપયોગ. હવે તેના વિશે આપણે બાળકો પાસેથી જાણીશું. કોણ બોલશે? ચ ચલો કાવ્યા, આ મુદ્દા પર અમને જણાવો. સરસ, વેરી ગુડ. આવો.
પાણી આપણને જીવન આપે છે. પાણી વગર પૃથ્વી પર જીવન અસંભવ છે. પાણી છે તો જ જીવન છે. પાણી રંગવિહીન હોય છે. પાણી સ્વાદવિહીન પણ હોય છે. પાણીનો કોઈ આકાર હોતો નથી હોતો. પૃથ્વી પૃથ્વી પર પાણી પૃથ્વી પર પાણી જીવન માટે સૌથી બીજી સૌથી મોટી જરૂરિયાત છે. પાણી કપડાં ધોવામાં, વાસણ ધોવામાં, રસોઈ બનાવવામાં, દરેક કામમાં ઉપયોગી છે. અસ્તુ.
સરસ. હવે છે આપણો છેલ્લો મુદ્દો, ખૂબ જ મહત્વનો મુદ્દો, જળ એ જ જીવન. ચલો, જળ એ જ જીવન વિશે હેત આવો અને જળ વિશે બોલો.
જળ એટલે પાણી. જળ એ સૃષ્ટિને મળેલી અમૂલ્ય ભેટ છે. જળ એ જીવન. આ પૃથ્વી પરના જીવસૃષ્ટિ માટે પાણી એ અમૃત સમાન છે. આપણને જીવવા માટે હવા, પાણી, ખોરાકની જરૂર પડે છે. પાણી છે તો જીવન છે. અસ્તુ.
સરસ, વેરી ગુડ.